सुरत जिल्ह्याना झंगवाव गावमा गौरक्षकवर करायला जीवलेन हुंलानेले गौरक्षकांना तात्कालिक सुरक्षा આપવાની સાથે गौરક્ષક પર હુમલો કરનારાઓને ધરપીપાડી કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. સુરત මාस्त्री 1008 જય નંદી મહારાજ જીવદયા દ્રષ્ટ દ્વારા સુરત કલેક્ટરને આવદન પત્રા પાઈ હતું અને જણાવ્યું હતું કે સુરત જિલ્લાના ઝંગવાવ ગામ ખાતે गौરક્ષક જય પટેલ નાગરાજ પર ગૌહત્યારાઓ દ્વારા જાનથી મારી નાખવાનો પ્રયાસ કરાયો હતો જેથી તાત્કાલિક गौરક્ષક જય પટેલ નાગરાજને સુરક્ષા આપવામાં આવે સાથે ગૌરક્ષક જય પટેલ પર જીવલેન હુમલો કરનાર માથાભારે ઈસામોની ધરપકડ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી નમસ્કાર વંદે માતરમ ભારત માતા કી જય ગૌ માતા કી જય મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સનાતની સેના આઝાદ ચેટેબા ટ્રસ્ટ ગૌરક્ષકો દ્વારા વિવિધ સંસ્થાઓના માધ્યમથી પદાધિકારીઓ દ્વારા આજે સુરત કલેક્ટર મહોદયને હું આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ આવેદનપત્ર આપવાનું એકમાત્ર કારણ કે ગઈ દસ તારીખે રાત્રે દસ વાગે જે ઘટના સુરત જિલ્લાના જંખવાવ ગામે થઈ કસાઈઓ દ્વારા પચાસ સાઠ કસાઈઓ દ્વારા જય પટેલ નાગરાજ એટલે કે હિન્દુ હદય સમ્રાટ કે જે ગૌરક્ષક છે તેઓને ઘાતકી રીતે એના ઉપર હુમલો કરવામાં આવ્યો જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી પોલીસ પ્રશાસનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે પોલીસ પ્રશાસન દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને જય નાગરાજને ત્યાંથી સુરક્ષિત રીતે કાઢી લેવામાં આવ્યા પણ આ પ્રકારની કૃત્યો આ પ્રકારની હિંસા ક્યાં સુધી સહન કરવામાં આવશે સુરતની અંદર સુરતની શાંતિ ડોળાવવા માટેનું વિકસિત સુરતનું ભંડોળ કરવા માટેનું જે આ કૃત્ય કસાઈઓ અને વિધર્મીઓ દ્વારા જે ચલાવવામાં આવી રહ્યું છે એ ક્યારે પણ ચલાવી લેવામાં ન આવે મારું નિવેદન છે આજના કલેક્ટર મહોદયશ્રીને આમાં એક નિવેદન કરીએ છીએ કે જે કસાઈઓ દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું છે તેમને સખ્તથી સખ્ત કાર્યવાહી કરવી જોઈએ કાર્યવાહીની સાથોસાથ હમણાં એવો પણ સમાચાર મળ્યા છે કે જે જગ્યાઓ પર એ લોકો રહે છે એ સરકારી જગ્યા છે અને કબજો કરેલી જગ્યા છે તો એને તાત્કાલિક ધોરણે હવે અહીંયા સુરક્ષિત રહેવા માટે આ લોકો ઉપર એક્શન લેવા માટે ખૂબ જ જરૂરી છે આપણે જાણીએ છીએ કે કઠોરમાં પણ એક ઘટના ઘટેલી મોલવીઓના તાર પાકિસ્તાન સુધી લાગેલા એક એક કરોડનું ઇનામ સરતંશે જુદા એવા ઉપદેશ રાણા તથા નુપુર શર્મા અને હૈદરાબાદ ટાઈગર રાજા સિંઘ ઉપર એમના તરફથી ઇનામ મૂકવામાં આવેલું તો આ રીતે હિન્દુ જે હૃદય સમ્રાટ હિન્દુ માટે કામ કરતા ગૌરક્ષો જે કામ કરતા આવા વ્યક્તિઓ ઉપર ટાર્ગેટ બનાવી અને જે કાર્ય કરવાનું જે કામ કરે છે એ કદાપી સહન કરવામાં નહીં આવે અમારો એક જ નારો છે કે અબ્દુલ કલામ બનીને રહેશો તો સર ઉપર બે બિઠાવીશું અબ્દુલ કલામ બનીને રહેશો તો માથા ઉપર બેઠાવીશું જો કસાબ બનવાની કોશિશ કરીશું તો ફાંસીએ લટકાવી દઈશું વંદે માતરમ ભારતમાં થાકી જઈ